નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ. 8.20 કરોડનું ઉઠામણું કરનાર રોનક ધોળકિયા આખરે ઝડપાઈ ગયો છે. સુરત કતારગામ વસ્તા દેવડી રોડ ઉપર મહંત ડાયમંડ અને રસેબ જ્વેલર્સના નામે એલએલપી પેઢી ખોલી અને 21 હીરા વેપારીઓ પાસેથી રૂપિયા 8.20 કરોડના હીરા મંગાવી નાણાં ચૂકવ્યા વિના જ પેઢી બંધ કરી ભાગેલા રોનક ધોળિયાને પોલીસે દબોચી લીધો છે. રોનક રાજેશ ધોળિયા અને જીતેન્દ્ર ધનજી કાસોદરિયા સાથે ભાગીદારીમાં વસ્તા દેવડી રોડ ઉપર ગંગેશ્વર કમ્પાઉન્ડમાં મહંત ડાયમંડ અને રસેશ જ્વેલર્સના નામે એલપી પેઢી ધરાવતા હોવાનું જણાવી એલબી લાઇટ બ્રાઉન હીરા ખરીદવાનું શરૂ કર્યું હતું. ફેબ્રુઆરી 25થી સમયગાળામાં તેમની પેઢી તથા બીજા 20 વેપારીઓ પાસેથી રૂપિયા 8.20 કરોડથી વધુના હીરા લઈ પેઢી બંધ કરી ભાગી છૂટ્યા હતા. તો પોલીસ કમિશનરે આ મામલે આર્થિક ગુના નિવારણ શાખાને તપાસ સોંપતા પોલીસ જીતેન્દ્ર અને કૌશિક સહિત છ વ્યક્તિઓને સમયાંતરે ઝડપી લીધા, જે ફરાર હતા. તો આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા બુધવારે તેને પણ ઝડપી લેવામાં આવ્યો છે.